ઇંગ્લિશ શબ્દ ન વાપરી તો પ્યોર ગુજરાતી શબ્દ તો આપણે બોલી જ શકીએ છીએ. જે આપણી કાઠિયાવાડી ભાષા છે એ કંઈ જવાની નથી. તો ભાઈને જવું છે બા દાદા ભેગું દ્વારકા જાય છે. તો હવે સવારે બનાવવાની તૈયારી હાલે.
ફટોફટ બપોરનું ટીપો.
કારેલાનું એક નથી, આમ પાંચ પડ્યા તો તમે ઉટકવાના હો.
કામ પતાવીને આવ્યો હતો. સવારે 8 વાગે જાવ, રાતના 8 વાગે સુધી મારું કામ.
ત્યાં ટ્રાફિક એટલો હોય કે હું મારા મનને જવા દઈ શકું એમ નથી. અને સ્કૂલ ચાલુ છે તો સ્કૂલમાં પણ રજા પડે, પણ બાળકોને સમજણ આવતી.
યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આજે છે ગુરુવાર ને તારીખ કેટલી થઈ બેટા? 17/7. અને બ્લોગ 2-3 દિવસ ત્યાં બનાવી છે, કારણ કે 2 મંથ તો અમે લોકો બંધ હતા. છે ને મોર્નિંગ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
Good morning.
શું દાંત બતાવે છે ભાઈ?
મીઠું ચેલું છે.
તો બાળકોનો સ્કૂલનો ટાઈમ હોય તો અત્યારમાં એની મમ્મીઓ ચોપડા બધા રેડી કરે છે, કારણ કે ભાઈને તો ટાઈમ હોય નહીં, બીજી શેડ્યુલર હોય. તો ભાઈનું પેટું ચડી ગયું છે, નાસ્તો બનાવેલો છે, જો અહીં લંચ બોક્સ પડ્યો છે, પાછી પાણીની બોટલ છે. ના, મારું નાનું એવું સુંદર ઘર છે, તમે જોઈ શકો છો.
અત્યારમાં તો યસ યસ વાઈટ છે.
એ તો ભાઈ મોર્નિંગમાં બધાની કરે. મોર્નિંગ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, ચાલો દોસ્તો, 7:15નો ટાઈમ છે, 7 વાગ્યા છે, 15 મિનિટ ઘરે છીએ. પછી હું જઈશ મારા શોપ ઉપર ને ભાઈને મેલીશ અત્યારે સ્કૂલે. અને આખો દિવસની જર્ની બતાવશું, વિડીયોમાં બને રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.
Hello guys, welcome to my new vlog. તો આજનો વ્લોગ હું અત્યારથી શરૂ કરવા જઈ રહી છું, કારણ કે સવારે મારે થોડાક મહેમાનને એવું બધું હતું તો ફ્રી નહોતી થઈ. તો હવે ગયા છે તો આપણે એને મૂકી આવ્યા છીએ અને હવે આપણે વ્લોગ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12. તો ચાલો હવે અત્યારે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે ને મારા મનભાઈ પાછળ ગયા છે, તો જોઈએ શું કરે છે, કારણ કે મારા મનભાઈને જાવું તું બા ભેગું દ્વારકા. તો ભાઈ વહી ગયા છે. આ જોયો શું? તો અમારા મનભાઈને દ્વારકા જવું હતું તો બાઈએ એમ કીધું કે મન તારે દ્વારકા આવવું છે? તો મારા મન કે હા, મારે પહેલાં તો ના પાડી, પછી એને હા પાડી. દ્વારકા જવા દેવામાં પણ વાંધો નથી, પણ ચાર જે જાય છે મારા ફઈજી ને ફુવાજી અને બા દાદા જાય છે, તો તેની ઉંમર એવી ન હોય કે બાળકો સાચવી શકે ને ત્યાં ટ્રાફિક એટલો હોય કે હું મારા મનને જવા દઈ શકું એમ નથી. અને સ્કૂલ ચાલુ છે તો સ્કૂલમાં પણ રજા પડે, પણ બાળકોને સમજણ આવતી નથી કે આપણે બા ને દાદા આપણને સાચવે કે એ લોકો એનું શરીર સાચવે. તો એટલે મેં મારા મનને દ્વારકા જવાની ના પાડી છે. તો મારા મનને આવી રહ્યું છે રોવું, તો થોડીક વાર રોશે. તો ચાલો મિત્રો, એ ભલે રોતો અને આપણે જમી લઈએ. તો આજે જમવામાં બનાવ્યું છે રાજમા પોણા જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બેસી છીએ જમવા માટે. તો જમવામાં બનાવ્યા છે જો જીરા રાઈસ છે અને આ છે રાજમાનું શાક છે, અહીંયા મસ્ત મજાની છાશ છે અને અત્યારે લીધા છે બાળકો માટે બનાના. અને અમારા મનભાઈ રોઈ રહ્યા છે કારણ કે તેને જવું છે દ્વારકા. કા દ્વારકા જવું ને મંદિર જવા જ દઉં, પણ બા ને દાદા જઈએ ઈ માંડ હાલી હકે, તને ટ્રાફિકમાં ક્યાં લઈ જાય બેટા, કાં સમજ નથી પડતી. તું ખોવાઈ જઈશ તો પછી ક્યાં ગોતીશ? હાલ બોલ, તને કાંઈ એટલી ખબર પડે છે? પોલીસને ફોન કરાવીશ તો તને પાકે પાયે નંબર આવડે છે? આ બોલ જોઈ.
9879509998.
મને પપ્પાના
9979088828.
એક ઇંગ્લિશમાં ને એક ગુજરાતીમાં. હે બાને પેલા બાએ ના જ પાડી હતી કે મનને નથી લઈ જાવો એમ. પછી બાએ તને પૂછ્યું કે મન તાર આવું હે, એટલે માયું ના પાડે એટલે માયું તો ખરાબ ને. તને એમ થાય બાને તો લઈ જ જાવો હે, બાને લઈ જ નતો જવાનો. આપણે જીશું ને તઈ હો દીકરો, આપણે જીશું. લે કેદી છે કે આપણે ગઈઠા થઈ ગયા હે? હે આપણે જઈએ જ છીએ રવિવાર કે બહાર નથી જતા આપણે ઘરમાંથી જઈએ ને. સમજવાનું હોય બેટા, રોવાનું હોય માં દીકરો. લઈ જાવો, મોઢું બંધ કરી દે, હાવ લઈ જ જાવો હે. તો ચાલો મિત્રો, બા તો મારે આ મનભાઈને દ્વારકાનો લઈ જાવો છે એમ કહીને કજિયો કરીને વહી ગયા છે, પણ મારે હવે આ કજિયો ક્યારે પૂરો થાય ને કઈ નક્કી નથી. તો ચાલો મિત્રો, શાંતિથી જમી લઈ, પછી ભાઈ સુવા દે તો થોડીક વાર શું શું ન કરી રોવાનું કામ કરશે. હમણાં બે જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા મનભાઈને કજિયો હતો દ્વારકા જવાનો અને ફાઇનલી અમારા મનભાઈ જઈ રહ્યા છે દ્વારકા. જોઈ લ્યો કેટલા એક્સાઇટેડ છે. કા શું બોલાય? શું તને નથી આવડતું તો મને હરખું ન બોલાણું.
મને નથી આવડતું.
જવા માટે ઉત્સાહ ઘણો છે. ઇંગ્લિશ શબ્દ ન વાપરી તો પ્યોર ગુજરાતી શબ્દ તો આપણે બોલી જ શકીએ છીએ. જે આપણી કાઠિયાવાડી ભાષા છે એ ક્યાંય જવાની નથી. તો ભાઈને જવું છે બા દાદા ભેગું દ્વારકા જાય છે. તો હવે જોઈ કોણ કેનું ધ્યાન રાખે, બા દાદા આનું રાખે કે આ બા દાદાનું ધ્યાન રાખશે? કેનું ધ્યાન રાખીશ?
મને
તો એ તને એટલી નહીં ખબર પડતી હોય.
બા દાદાનું રાખીશ.
હા એમ. તો ચાલો મિત્રો, મનભાઈને એની સ્કૂલ પાસે અમારા બાન દાદા લેવા આવવાના છે, તો ભાઈને મૂકીને આવી પછી મળીએ. તો ચાલો મિત્રો, રસોઈ કરતા પહેલાં શેરીમાં એક નજર કરીએ કે શું ચાલે છે, કારણ કે આપણે આખો દિવસ ઘરમાં ને ઘરમાં હોય છે તો બહારનું વાતાવરણ ખબર નથી હોતી. તો તે પહેલાં આપણે એક શેરીમાં ચક્કર મારી પછી મળીએ. તો ઊભા હોય તો તમારું, હું તો શેરીને લઉં પણ સ્પેશિયલ તમારું નથી લેતી, આમ શેરીનો લેતી હોય. હમ.
કાંઈ કાંઈ નહીં, હું તમને એમ કહેતી હતી કે ફોનમાં જોઈને કીર્તન જ ગાવો ને, એમ કહેતી હતી હું. હા, ના, વિડીયો નથી જોતા ને બીજે, એમ ફોનમાં કીર્તન જ ગાવાના હતા એમ કહેતી હતી હું તમને.
સંભળાતા હતા ને?
હા, તે પછી સંભળાણા, તમારે સંભળાણા પછી તો.
પૂરું કરો પણ વાત કરું.
તો ચાલો મિત્રો, આ તો હતી બારે બધી બૈરાઓની વાતો અને હવે આપણે બનાવી લઈએ રસોઈ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 7:15, તો આપણે થઈ ગયો છે રસોઈનો ટાઈમ ને અમારું ઘર હાવ સૂનું સૂનું લાગે છે, તો તેનું કારણ છે અમારા મનભાઈ મારે ઘરે નથી, ગયા છે આજે બપોર વચારે દ્વારકા બા ભેગા. અને અત્યારે આપણે રસોઈ બનાવી છે, તો રસોઈ બનાવ્યા પહેલાં આજે અમારે શેરીમાં એક જગ્યાએ બાબુ આવ્યો હતો, તેના 12 દિવસ થયા, તો મારા પટેલ લોકોને રિવાજ હોય કે બાર બારિયા બનાવે, તો બાર બારિયામાં હોય ઘઉં અને ચણા. જોઈ શકો છો કે 12 દિવસે ઘઉં અને ચણાના આવા બાર બારિયા કરીને આવે. અને આપણે બનાવવું છે સેવ ટમેટાનું શાક, તો આપણે સેવ લીધી છે. તો ચાલો મિત્રો, પહેલાં રસોઈ બનાવવું અને પછી શું કરું છું તે બતાવીશ. હેલો ગાઈઝ, અત્યારે આપણું સેવ ટમેટાનું શાક અને જાર બાજરાના રોટલા થાય છે, તો ચાલો તમને બતાવું. જો, આપણું સેવ ટમેટાનું રસાવાળું મસ્ત મજાનું શાક થઈ ગયું છે અને અહીંયા બનાવ્યો છે આપણે જાર બાજરાનો મસ્તીનો રોટલો. તો બહુ ઓલું કરવા રહીશું, બરી જશે. અને આ બાજુ અમારા શિયાબેન જોઈ લ્યો, માખણ બનાવી રહ્યા છે. પાણી નાખ દીકા, માર પડે બ્લેન્ડરને. તો ચાલો મિત્રો, રોટલા બનાવી લઈ પછી મળીએ.
જી હા દોસ્તો, અત્યારે વાગ્યે છે 9 અને રાતના 9 દોસ્તો. અને અનફોર્ચ્યુનેટલી વરસાદ આવતો હતો તો જમવાનો બ્લોગ બન્યો નથી, કારણ કે હું મારા શોરૂમ ઉપરથી નીકળો અને ત્યાંથી બારિશ ચાલુ થઈ હતી કે લગાતાર આવતી હતી. તો છે મેડમ, શું બનાવે છે?
બોલો. અત્યારે તો કઈ બનાવતી નથી, કારેલાની છાલ ઉતારું છું.
અત્યારે કારેલાને કેમ?
તો સવારે ટિફિનમાં કરવું હોય તો અત્યારે કારેલાની છાલ ઉતારી.
આ ટિફિન તો અહીં હવારે પડ્યું છે, સાફ નથી કર્યું, રસોઈ બનાવતી.
અત્યારે રસોઈ નથી બનાવતી, સવારે બનાવવાની તૈયારી હાલે અત્યારે.
પતોપટ બપોરનું ટીપો.
એટલે ઉટકી સા કારેલાનો કલ એક નથી, એમ પાછળ પડે તો તમે ઉટકવાના હો.
કામ પતાવીને આવ્યો છો. સવારે 8 વાગે જાઉં, રાતના 8 વાગે સુધી મારું કામ જ પતાવતો હોય. તને કોઈ દી એ જ કીધું મારું કામ પતાવવા હાલ.
બતાવી દેવું. હા, તો મન કાલ દુકાને લઈ જજો, હું આવીશ.
આવજે ને, પણ હું ક્યાં ના પાડું છું? લે બોક્સ બધું રિક્ષામાં ભરતી જઈએ.
બોક્સ કઈ નહીં, ટેબલ મૂકી ભરવાઈ છે કે ભરતે એવું
હા એમ.
10 રૂપિયા મજૂરી.
એક બોક્સે તને 10 રૂપિયા મજૂરી આપી, એમ રૂપિયો દઈશ, 2 રૂપિયા આપીશ, તને 10 રૂપિયા.
ના, મારે 10 રૂપિયા નથી જોતા.
તો દોસ્તો,
એમ તો ઘરનું બધું કામ કરવું, એનો બધો પગાર દેતા જજો, કામ વાસણ ઉટકવાના.
જમવાનો ચાર્જ તું દેતી દીજે.
રસોઈ કામ કરતી હોય ને એને જમવાનું ફ્રી જ જડે.
એવું ન હોય, ભૈયાઓને શું હોય ખબર?
તમારા છોકરા હાચવી એનો પગ એમાં
ભૈયાઓને શું હોય કે ખાવાના ખર્ચે રાખ્યા હું.
હા, ખાવાના ખર્ચે, પણ પગાર જોઈએ જોઈએ એનો.
તો મેડમ આ કાલથી મારા શોરૂમ જોઈન્ટ કરે છે અને એ વર્ક કરશે લેબર વર્ક, કારણ કે ઓલું તો હજી મગજ ઉપરથી જતું હોય, લેબર વર્ક કરશે. લેબર વર્ક કિલાનું, 15 કિલાનું, 30 કિલાનું, 50 કિલાના બોક્સ લોડિંગ કરશે, વાહનમાં અનલોડિંગ કરશે.
જરાય નહીં ને, મને તો એ ને આમ પગ લાંબા કરીને જ આવે બેહવાની હોય કાંઈ.
તો દોસ્તો, અત્યારે કારેલા સુધારી રહ્યા છે મેડમ અને પછી અમે લોકો રીલ્સ બનાવવાના છે. જોજો રીલ્સ કેવી બનાવી છે, તમને બતાવશું. તો મળીશું રીલ્સ બનાવવા ટાઈમે.